વજન ઉતારવા માટેના પાવડર અને દવાઓની વાત છે. હવે વજન ઉતારવા માટે મોડર્ન મેડિકલ સાયન્સમાં જે જે દવાઓ અત્યાર સુધી અપ્રૂવ થઈ છે એમાંની એક પણ દવા પાવડર સ્વરૂપે મળતી નથી. કેટલાક મોડર્ન મેડિસિન સિવાયના વ્યક્તિઓ જે પાવડરનું ક્લેમ કરતા હોય છે એમાં પણ ઘણી વખત મોડર્ન મેડિસિન્સ પ્લસ શરીરમાંથી પાણી ઓછું કરે એવા ડાયુરેટિક્સ દવાઓ ભેળવેલી હોય છે. આ દવાઓથી કોઈ લાંબા ગાળાનો ફાયદો થતો નથી. હવે ખરેખર વજન ઉતારવા માટે જે દવાઓ અપ્રૂવ થઈ છે એમાંની એક દવા કે જે ઇન્જેક્શન સ્વરૂપે મળે છે એ ટિર્ઝેપેટાઇડ નામની દવા છે, જેને ભારતના ફાર્માસ્યુટિકલ ડ્રગ ઓથોરિટીએ હમણાં તાજેતરમાં જ પાંચેક દિવસ પહેલાં જ મંજૂરી આપી છે. આ અને એના જેવી બીજી કેટલીક દવાઓ, એ દવાઓ વજન ઉતારવામાં મદદ કરી શકે ખરી, પણ એ દવાઓ ડૉક્ટરની સલાહ હેઠળ જ લેવી અને એ દવાઓ ત્યારે જ વાપરી શકાય જ્યારે તમારું બીએમઆઈ 30 કરતાં વધારે હોય અથવા તો તમને વજન રિલેટેડ બીજી કોઈ બીમારી હોય, જેમ કે હાઇપરટેન્શન છે, ડાયાબિટીસ છે, કોલેસ્ટ્રોલ વધેલું છે, હૃદય રોગ છે. આવી બીમારીઓ વખતે આજે બીએમઆઈ 30ની જે લિમિટ છે એને થોડી લેક્સ કરી શકાય છે, પણ આ દવાઓ ડૉક્ટરની દેખરેખ હેઠળ જ લેવી. કોઈ પાવડરથી લાંબા ગાળાનો વજન ઘટાડો શક્ય નથી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.